તો રાજ્ય સરકાર દ્વારા જંત્રીના સૂચિત દરમાં કરાયેલા તોતિંગ વધારાની સામે બિલ્ડર્સે હવે સરકાર સામે બાયો ચડાવી છે. ત્યારે સરકારે વાંધા અરજી રજૂ કરવા માટેની મુદત એક મહિનો વધારી આપી છે. આ ઉપરાંત ક્રેડાઈ દ્વારા અરજી માટે ઓફલાઈન વિકલ્પ આપવા સહિતની અન્ય માંગણીઓ પણ કરવામાં આવી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા નવી સૂચિત જંત્રીમાં સરેરાશ બસોથી બે હજાર ટકા સુધીનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ત્યારે આ જંત્રીના અમલ સામે ક્રેડાઈ અને બિલ્ડર એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ જંત્રી કોઈપણ સંજોગોમાં સ્વીકારવા લાયક નથી તેવું નક્કી કરી રાજકોટના બિલ્ડરો દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જંત્રી વધારો પાછો ખેંચવા તેમજ આ જંત્રીનો અમલ એકત્રીસ માર્ચ સુધી રોકી દેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ છેલ્લા છ મહિનાથી રાજકોટ બાંધકામ વ્યવસાય મૃતપ્રાય હાલતમાં હોવાનો દાવો રાજકોટ બિલ્ડર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે અને આના થકી મનપાને આ વર્ષે પચાસથી સો કરોડનું નુકસાન થશે, જ્યારે સરકારને પણ સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટો ઘટાડો થવાનો છે.
બાબતે જે રજૂઆતો મળે છે એને પ્રતિ એને ધ્યાને રાખી સરકારશ્રીએ ઓનલાઈન પોર્ટલમાં વાંધા સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી રાજકોટમાં લગભગ દોઢસો જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે.
સરકારને એક મેસેજ દેવા માંગીએ છીએ કે રાજકોટમાં, આખા ગુજરાતમાં જે જંત્રી વધારો કરવામાં આવ્યો છે એ કોઈ પણ કાળે માન્ય નથી, કારણ કે લોકોને ઘરનું ઘર આનાથી બહુ જ મોંઘું થશે અને આની બાંધકામ ઉદ્યોગ ઉપર બહુ જ ખોટી અસર પડવાની છે. સરકાર દ્વારા ગયા વર્ષે જે જંત્રી વધારો ડબલ કરવામાં આવ્યો હતો, પાછો અત્યારે એને બે ગણો, દસ ગણો, ત્રીસ ગણો કરવામાં આવ્યો છે. પ્લસ આની અસર સ્ટેમ્પ ડ્યુટી પ્લસ બિલ્ડરને ભરવાના થતા જે એફએસઆઈના પૈસા છે એની પર ડાયરેક્ટ અસર આવશે. આનાથી ઘરનું ઘર ને બધું મોંઘું થશે. તો સરકારને અમારી રજૂઆત છે કે આ જે જંત્રી વધારો છે એ સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવે, આટલો બધો એક સાથે માન્ય નથી.
ખાસ જંત્રી દર વધારો ને લઈને અને આ જોશો તો પ્લાન અને કમ્પ્લીશન જે કોર્પોરેશનમાં મંજૂર નથી થતા એને લઈને અમે આજે મૌન રેલીનું આયોજન કર્યું છે. જંત્રી દર વધારો છે એ એકત્રીસ માર્ચ સુધી અમને એમાં સાંભળવામાં આવે, વાંધા સૂચન લેવામાં આવે અને કોર્પોરેશન અને રૂડામાં જે પ્લાન પાસ ને કમ્પ્લીશનની પ્રક્રિયા છે એ સરળીકરણ એનું કરવામાં આવે એવી અમારી માંગ છે. દસથી વધારે એસોસિએશન અમારા ભેગા જે જોડાયેલા છે.
જંત્રી વધારાથી હું માનું છું વીસથી ત્રીસ ટકા ઘર અથવા ફ્લેટ અથવા ઓફિસ લેનારે મોંઘું પડશે.